આજે એકત્રીસમી ઓક્ટોબરના રોજ ભારતના લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે રાષ્ટ્રીય એકતા દિવસની ભવ્ય ઉજવણીના ભાગરૂપે અમદાવાદ ખાતે યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નારણપુરા સ્થિત સરદાર પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી યુનિટી માર્ચને ફ્લેગ ઓફ કરાવ્યું હતું. આ યુનિટી માર્ચમાં મેયર પ્રતિભાબેન જૈન, મંત્રી દર્શનાબેન વાઘેલા, police commissioner G S Malik, municipal commissioner Banchhanidhi Pani તેમજ ગુજરાત વિદ્યાપીઠના વિદ્યાર્થીઓ અને પોલીસ તેમજ ફાયર બ્રિગેડના જવાનો સહિત મોટી સંખ્યામાં શહેરીજનો જોડાયા હતા. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે પાલડી વિસ્તારમાંથી વૃદ્ધ મહિલાના ગળામાંથી સોનાની ચેન સ્નેચિંગ કરનાર આરોપીઓને ઝડપી લીધા છે. ચોવીસ તારીખે સાંજે સાડા સાત વાગ્યાની આસપાસ પંચોતેર વર્ષીય વૃદ્ધ મહિલા પાલડી વિસ્તારમાંથી પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન બે અજાણ્યા શખ્સો એક વાહન લઈને વૃદ્ધ મહિલા પાસે આવ્યા હતા અને એકલતાનો લાભ લઈને ચેન સ્નેચિંગ કરી ફરાર થઈ ગયા હતા. ત્યારે લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ગણતરીના દિવસોમાં જીતુ વાઘેલા અને વિજય સોલંકી નામના આરોપીઓની ધરપકડ કરી બંને પાસેથી એક એક લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ગુજરાત સરકારે રાજ્યના વરિષ્ઠ આઈપીએસ અધિકારી અને કરાઈ પોલીસ એકેડમીના પ્રિન્સિપલ અભય ચુડાસમાની નિવૃત્તિ અંગે જાહેરાત કરી છે. ગૃહ વિભાગ દ્વારા ત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ એક નોટિફિકેશન જાહેર કર્યું હતું, જે મુજબ ગુજરાતની ઓગણીસો નવ્વાણુંની બેચના આઈપીએસ અધિકારી અભય ચુડાસમાને નિવૃત્તિની વય પૂર્ણ થતાં એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ ભારતીય પોલીસ સેવામાંથી નિવૃત્તિ માટે મંજૂરી આપવામાં આવી છે. આ અંગેની સૂચના ગુજરાતના રાજ્યપાલના નામે અને તેમના આદેશ અનુસાર ગૃહ વિભાગના અધિક મુખ્ય સચિવ એમ કે દાસ દ્વારા બહાર પાડવામાં આવી છે.